Good morning Gokuldham.
क्या बोला तूने?
Good morning Mumbai. Good morning, जय सोमनाथ। आज फिर से आ गए हम नए व्लॉग के साथ। हाँ जी हाँ, नए व्लॉग के साथ। नए व्लॉग के साथ हम उठ चुके हैं भाई। ભાઈ જબરદસ્ત ગરમી થાય છે. તડકો તમને બતાવું જો. તડકો એટલો ઘરમાં પડે, પડછાઈ એટલી પડે, વિચાર શકો તો બહાર કેટલો તડકો હોય છે. ઉઠો એટલે બેડમાંથી આખું આ પાણી પાણી, પાછળ મારા વાળ પાણી પાણી, આ ટી શર્ટ આખું પાછળથી ભીનું થઈ ગયું છે મારું આખું. હાલો, આ ભીનું ટી શર્ટ ફટાફટ કાઢીએ, બ્રશ બ્રશ કરી નાહી ધોઈ લઈએ, આગળની વિદ્યા આગળ કરશું. સ્વાહા.
A few moments later.
भाई ब्रश भी कर लिया है, दूध भी गर्म हो चुका है, नहा धो भी लिया है, कपड़े भी पहन लिए हैं, खाली શર્ટ બાકી है। મારો વિચાર એવો છે કે આપણે ગંજી પહેરીને જ વયા જાય, શર્ટ નથી પહેરવો.
क्या बोला तूने?
ત્યાં જઈને અમે શર્ટ કાઢીને મજૂર બનવાનું જ છે, તો શું કરવા અહીંથી શર્ટ બગાડવો આપણે એમ ગરમીનો, એમને જ હાલે જાય. આઈડિયા સારો છે નહીં આપણો? હાલો ભાઈ, આમ ન જવાય પછી આમ થોડી વે કાઢવાના બધી વચારે. તો શર્ટ બર્ટ પહેરી લઈએ, નાસ્તો વસ્તુ બનાવી લે, ભગવાનની આરતી કરી લે અને સૂર્ય ભગવાનને જલ અર્પણ કરી દે. હાલો, એટલે સૂર્ય ભગવાન જલ અર્પણ કરશું, શર્ટ પહેરી નાસ્તો બનાવી લેવું, પછી જમીને નાસ્તો કરીને ભાગ્ય ફટાફટ પાકિસ્તાન ફેક્ટરી જવાનું છે.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
ઓમ સૂર્યાય નમઃ, આદિત્યાય નમઃ, ભાનવે નમઃ, પૂષણાય નમઃ, ખગાય નમઃ, વાસુદેવાય નમઃ, આદિત્યાય નમઃ, પ્રભાકરાય નમઃ, દિનકરાય નમઃ. ઓમ વાસ્તુભ્યો નમઃ, હિરણ્યગર્ભાય નમઃ, ભાસ્કરાય નમઃ, માર્તંડાય નમઃ, અરુણાય નમઃ, રવિયાય નમઃ, આદિત્યાય નમઃ, આદિત્યાય નમઃ, આદિત્યાય નમઃ. જય હો સૂર્યનારાયણ દેવતા કી જય, હો સીતારામ કી જય, હો વીર બજરંગબલી હનુમાન કી જય. શ્રી રામ.
ये हमारा नाश्ता है, ये रवा का उपमा है, ये चाय है और ये हम भी तैयार हो चुके हैं। चलो फटाफट नाश्ता कर लेते हैं, બહુ ભૂખ લાગી છે ભાઈ।
A few moments later.
Pareshbhai ગેરહાજર પાર્ટ 3, એ હજી આવ્યા નથી ગામડેથી અને બટુ કાકા પણ હજી આવ્યા નથી. તો હાલો આપણે પણ શેઠમાંથી, શેઠને પેલું પૂગવું પડે ને, એ લાગુ પડે આપણને 3 દિવસથી. તો હાલો શટર વટર ખોલી નાખીએ, સાફ સફાઈ કરી નાખીએ ને ભગવાનની અગરબત્તી કરી લઈએ. હા,
A few moments later.
જોઈ શકો છો અમારો આલસી ભાઈ હવે ઊભો થાને. હાલો પેલું કામ તો આપણે આ કરીએ કે ભાઈ આપણે પાણી બદલાઈ નાખીએ, બહુ ખરાબ પાણી થઈ ગયું છે આ, તમે જોઈ શકો છો. આ પાણી બદલાઈ નાખીએ એટલે હું આપણે ચોખ્ખું પાણી પીએ તો પછી પંખીઓને મેં ચોખ્ખું પાણી આપીએ, આખું ભરી દઈએ આપણે. હાલો એ લોકોની સુવિધા થઈ ગઈ છે, આપણે ટેબલ વેબલ સાફ કરી, મંદિર સાફ કરી અને આરતી ચાલુ કરી દઈએ ભગવાનની અને મશીનને હીટિંગ આપી દઈએ. હાલો
मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजिर बिहारी।
भगवान की आरती हो चुकी है, भगवान की पूजा हो चुकी है। यार एक लाइट ની સ્વિચ ભૂલાઈ જાય ઘડીએ ઘડીએ।
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ચાલો ફટાફટ હવે કામ में વળગી જઈએ, મશીનમાં હીટિંગ વીટિંગ આપી દઈએ, કામ શરૂ કરતે हैं। ચલો 1 2 3 4। મશીનને હીટિંગ આપી દીધી છે, આપણે સ્કૂટી આપણે અંદર લઈ લીધી છે, એટલે હું સ્કૂટી તપી જાય નહીં આપણી તડકામાં, એમ તડકો હજી વધ્યો નથી, પોતે અંદર લઈ લેવી સારી આપણે એમ. સાફ સફાઈ પણ કરી નાખી છે, ઝાડુ બાડુ બધી મારી લીધું આપણે. તો હાલો મશીન હીટિંગ આવી જાય, 5 મિનિટની વાર છે, આ 5-10 મિનિટ બટુ કાકા પણ આવી જાય, પછી બધા મજૂરની જેમ કામ કર્યા કરશું આપણે. હા તો બીજું તો શું થાય?
सही पकड़े हैं।
काट डालूंगा।
अभी मदद है भाई, अभी मदद है।
आपको नहीं काटना है, ये रोड को काटने का है। हाँ
ये मार मार उसका खोपड़ी तोड़ साले का मार।
હાલો રોલ ચડાવી દે બીજો. આ રોલ તો પતી ગયો છે કાલે.
આ રોલ આપણો કપાઈ ગયો છે અને આપણે બીજો રોલ ચડાવવો પડશે, એટલે આ શાફ્ટિંગના બોલ આપણે ખોલવા પડશે. અને આપણે આમાં કનેક્ટ કરી દઈશું, જોઈન કરી દઉં આ પટ્ટાના ઓલામાં, એટલે હું આ પટ્ટો આગળ નીકળી જાય ને આ પટ્ટાની કટિંગ ચાલુ થઈ જાય. તો દિમાગ માંથી પટ્ટો કાપી નાખ્યો હોય તો આ પટ્ટો આપણો પાસ કરાવવો પડે, હવે મેં આ વેસ્ટેજ ન જાય. કટિંગ થઈ જાય. જય બજરંગબલી.
A few hours later.
કામ કરતે કરતે બપોર પડી ગઈ છે. તમે જોઈ શકો છો બે મશીન ચાલુ છે અને ગંજીવાળા બાપાએ આજે ગંજી પહેરી રાખ્યું છે. Wow, what a great discovery. હાલો ભાઈ, એને ગંજી કાઢવું હોય તો કાઢશે, ન કાઢવું હોય તો કંઈ નહીં, એની મરજી, એની મનના મોરલા હે બધાય. હાલો આપણે આપણું કામ કરી લે, એને એનું કામ કરવા દઈએ. હાલો કામે ઓળખતે હે.
A few hours later.
एक शेर अर्ज करता हूँ। शहर क्या देखे कि हर मंजर जाले पड़ गए, शहर क्या देखे कि हर मंजिल पर जाले पड़ गए, गर्मी ऐसी है कि पीले फूल भी काले पड़ गए। <laughs> पीले फूल तो काले पड़ चुके हैं, हम तो पहले से ही काले हैं, तो हम क्या होंगे, हम काले से धोले हो जाएंगे क्या? <laughs> चलो भाई, शहरी शहर शायरी बहुत हो चुकी है, घर पे आ चुके हैं, गर्मी बहुत है, ऐसे घर निकल के बैठे हैं हम इधर भी, यहाँ भी ऐसे ऐसे મજૂરી કરની પડેગી ના જમવાનું બનાને કી. આ પણ ગંજી પહેરીને જ ફરવું પડે ને આપણે તો પછી. હાલો જમવાનું બનાવી લે, આજે તો ઈચ્છા છે મસ્ત પુલાવ બનાવવાની. હાલો જમવાનું બનાવી લે, પછી પેટ ભરીને ખાઈ લઈએ. હા, આજ તો ફટાફટ જવું પડશે ફેક્ટરી, કેમ કે આજે માલે મોકલવાનો છે, ડિસ્પેચ કરવાનો છે. હાલો જમવાનું બનાવવાની વિધિ ચાલુ કરીએ. સ્વાહા.
A few moments later.
હાલો ભાઈ, જમવાનું તો બની ગયું છે આપણું. જોઈ શકો છો પુલાવ બનાવી લીધો છે આપણે, ફટાફટ બનાવ્યો છે ભાઈ, ધોળા નીકળે એમાંથી. આપણે ડુંગળી સુધારી લઈએ. તમારે જમવું હોય તો હાલો, પુલાવ છે, ડુંગળી છે અને દહીં છે. દહીં તો કાલનું પડ્યું હતું, બે પેકેટ લઈ આવ્યું હતું ને તો એક દહીં પડ્યું એટલે હું આજે લેવા જવાની ઉપાધિ હતી નહીં આપણે કંઈ. દહીં લઈ આવ્યા છે અને કાકડી છે અને ખાખડી છે. તમારે જમવું હોય તો હાલો, વાસણ ધોઈ દેજો ખાલી બસ, બાકી આપણો સંભાળ લેવા.
જમવાનું તમારે માટે સ્પેશિયલ બનાવીને તને આપવું હોય ને તો પછી વાસણ તમારે ધોઈ દેવા પડે કે નહીં? કુછ તો કામ કરો. ફેક્ટરી તો મદદ કરવા આવતા નથી, અહીં તો મદદ કરવા આવો થોડુંક. ચાલો ડુંગળી સુધારીને જમી લે ફટાફટ. તમારે જમવું હોય તો તમે તમારા ઘરે જમી લેને ભાઈ, હાલશે. હાલો. આ પુલાવ ને દહીં ને ડુંગળી ને ખાઈને પેટ ભરાઈ ગયું છે. તમને ખબર જ છે ગુજરાતીઓને ભાત ખાય, છાશ ખાય, એવું બધું ખાઈને તરત નીંદર આવવા માંડે. તો મને એવું ફિલિંગ આવે છે નીંદર આવવાની, એટલે હું તરત ભાગ્યો હું આ જગ લઈને.
अभी बताता है भाई, अभी बताता है।
હાલા ફેક્ટરીએ પણ પાણીના ધાંધિયા થઈ ગયા છે. જગવાળાના અત્યારે અહીં પણ ધાંધિયા છે. જગવાળા તો લોહી પીધા છે. તો હાલો, જગવાળા આજે પણ નથી આવ્યો તો આ ઘરે પણ અત્યારે ફેક્ટરી જાઉં, રસ્તામાં ભરાવતો જઈશ, રિટર્નમાં લેતો આવીશ જગ. ચાલો ભાગ્ય ફટાફટ, કામ ધંધે વળગીએ પાછા.
A few hours later.
1, 2, 3, 4.
A few hours later.
हाँ, घर पे आ चुके हैं। वो पूरा जग भर के आए थे पानी का। થાકી ગયા है કામ કરી કરીને, જગ ઉપાડીને થાકી ગયા है, ગાડી બદલાઈ બદલાઈને થાકી ગયા है. તો આ હું ભાઈ, હા થાકી ગયા ભાઈ, ગરમી જબરદસ્ત છે. હવે એમ નથી થતું કે જમવાનું બનાવીએ આપણે. ચાલો કલ ફિર મિલેંગે નએ બ્લોગ કે સાથ.
रुको जरा, सबर करो।
નહીં, હજી વાર છે નયા બ્લોગને. આપણે બહાર જમવા જશું. ક્યાં જાઉં નક્કી કરીએ તો ગાડી લઈને જાઉં, જોઈ લઉં જ્યાં મજા આવે ત્યાં વહી જાઉં. તો ચાલો નાહી ધોઈ લે, ફ્રેશ થઈ લે, કપડાં બદલાવી લે. ભાઈ પસીનો પસીનો થઈ ગયા કપડાં બધા આખા. ચાલો નાહી ધોઈ લે, ફ્રેશ થઈ જાય. તમારે જમવું હોય તો હાલો.
A few moments later.
चलो भाई, आपका पीयूष भाई नहा धो के रेडी हो चुका है। अभी स्कूटी को लेके निकलेंगे खाना खाने बाहर की ओर। देखते हैं क्या मिलता है क्या नहीं। તમને વિચાર લાગતો હોય છે કે ચડ્ડો પહેરીને નીકળી જાય. ભાઈ ગરમી એટલી છે, મારો વિચાર આવે તો મને આમ મારું મન હાલતું હોય ને તો ભાઈ હું તો ચડ્ડો પહેરીને ફેક્ટરી વયો જાઉં.
सही पकड़े हैं।
પહેલાં પહેરતો જ ચડ્ડો હું, પછી મેં કીધું પગમાં વેક્સ નથી કર્યું ને એટલે
च्यामायला।
તો હું વેક્સ કરાવું જ છું ભાઈ, પગમાં કરાવું છું, અંડર આર્મ્સમાં વેક્સ કરાવું જ છું. હાલો વેક્સ સાઈડમાં મૂકીએ અત્યારે, ચડ્ડાની સાઈડમાં મૂકીએ અત્યારે. ભાગીએ, ભૂખ લાગી અત્યારે, બહુ જ જબરદસ્ત ભૂખ લાગી છે, સહન નથી થતી હવે. તો ગરમી તમે જોઈ શકો છો, ગરમી અત્યારે મારા માથા ઉપર. તો નાઈને નીકળે છે અત્યારે તોય મારું માથું આખું પસીનો પસીનો પાછું થઈ ગયું છે.
Leave the garmi, leave the hotness. હું પોતે હોટ જ છે. હા.
અબે સાલે.
ચલો ભાગતે हैं ખાના ખાને. તમારે ખાવું હોય તો હાલો, સ્કૂટીમાં પાછળ ટીંગાઈ જાઓ. આપણે આપણા જમવાના વેન્યુ પર પહોંચી ગયા છે. તમને બતાવું, આપણે વન એન્ડ ઓનલી આપણે અહીંયા જ આવીએ.
अभी बताता है भाई, अभी बताता है।
જોઈ લીધું, આપણે આ જ ખાવા આવવાના છે. એટલે અહીંયા હું અનલિમિટેડ બધી હોય, જે ખાવું હોય બધું ખાઈ શકીએ આપણે. આ ખાવું હોય, ઓલું ખાવું હોય, ચાઇનીઝ, પંજાબી, ઢોસા વોસા જે ખાવું હોય. ચાલો તૂટી પડીએ, લૂંટ લૂંટ લેતા હૈ ઇસકો.
શાબાશ.
ये શામ મસ્તાની મદહોશ કિએ જા. ભાઈ, જબરદસ્ત લાઇટિંગ, જબરદસ્ત નજારો હે, તમે જોઈ શકો છો. દિવાળી તો આને જ આવી હે ભાઈ.
A few moments later.
A few hours later.
હા હા, એકથી એક સ્વાદિષ્ટ વ્યંજન તમને બતાવી દીધા છે. મારે નામ લેવાની જરૂર નથી. હવે તમારા મોઢામાં પાણી આવી ગયું હોય તો આવો રાજકોટ મળવા, ફેક્ટરી જોઈ જાઓ, ભેગા જમશું આપણે. તો પછી
सही पकड़े हैं।
હાલો ભાઈ, ઘરે તો આવી ગયા છે. હવે પાછા મોઢું મોઢું ધોઈ લઈએ, ટી શર્ટ કાઢી, ચડ્ડો તો પહેરેલો જ છે, ચડ્ડામાં પછી ઊંધા થઈને હોઈ જાઉં મસ્તીના. કલ ફિર મિલેંગે નયે બ્લોગ કે સાથ. વીડિયો અચ્છા લગા હો તો લાઈક કરો, શેર કરો, બધાને મારા વીડિયો શેર કરો, બધાને કહો લાઈક કરો, આખા આખા વીડિયો જુઓ. જય હિન્દ, જય ભારત.